જામનગરનો આજે સ્થાપના દિવસ. જામનગરનો 486મો સ્થાપના દિવસ.
જામનગરના સ્થાપના દિવસ નિમિત્તે પરંપરાગત ખાંભી પૂજા. ઇતિહાસ, પરંપરા અને સૌરાષ્ટ્રના પેરિસની ઓળખ ધરાવતું નગર. ઐતિહાસિક જામનગર શહેરના સ્થાપના દિવસે પરંપરાગત સ્થાપનાની ખાંભીની પૂજા કરવામાં આવી. મહાનગરપાલિકાના અધિકારીઓ, રાજકીય આગેવાનો અને નગરજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. જામનગર આજે પણ પોતાના ઇતિહાસ, સાંસ્કૃતિક વારસો અને આધુનિક વિકાસના સમન્વયથી સૌરાષ્ટ્રના હૃદયરૂપે ઓળખાય છે. જામનગરની સ્થાપના ઈસ 1540માં કચ્છના રાજવી જામ રાવલજી દ્વારા નવાનગર નામથી કરવામાં આવી હતી. નવાનગર એટલે કે નવું નગર, જે સમય જતાં જામનગર તરીકે ઓળખાયું. શહેરને સમયગાળામાં લોકો દ્વારા અનેક ઉપનામો આપવામાં આવ્યા છે.
છોટે કાશીથી ઓળખાતું મંદિરોથી ભરેલું આધ્યાત્મિક શહેર.
ક્રિકેટની નગરીની ઉપનામ મળ્યું છે. દુલીપસિંહજી, જામરણજીતસિંહની, વિનુ માંકડ, સલીમ દુરાણી, અજય જાડેજા, રવિન્દ્ર જાડેજા જેવા ક્રિકેટ જામનગરે આપ્યો છે. ગુજરાત આયુર્વેદ યુનિવર્સિટી, વૈશ્વિક ખ્યાતિ ધરાવતી આયુર્વેદિક સંસ્થા જામનગરમાં આવેલી છે. રિલાયન્સ રિફાઇનરી, વિશ્વની સૌથી મોટી રિફાઇનરી જામનગરમાં આવેલી, બ્રાસના ઉદ્યોગથી આંતરરાષ્ટ્રીય ઓળખ મેળવી છે. આજના દિવસે જામનગર માત્ર ભૂતકાળના ગૌરવને યાદ કરતું નથી, પણ ભવિષ્ય તરફ આત્મવિશ્વાસ સાથે આગળ વધી રહ્યું છે. બાઇટ, રીવાબા જાડેજા, ધારાસભ્ય, જામનગર.
આજરોજ મહારાજા જામ રાવળજીએ જ્યારે આજથી 486 વર્ષ પહેલાં જામનગર મહાનગરની સ્થાપના કરેલી, ત્યારથી વખતો વખત આપણે જામનગર સ્થાપના દિવસ ઉજવી રહ્યા હોય ત્યારે આજે 486માં જામનગર સ્થાપના દિવસની હું મારા માધ્યમથી સર્વે નગરજનોને હૃદયપૂર્વકની શુભકામનાઓ પાઠવું છું. આજનો દિવસ સવિશેષ એટલે છે કેમ કે જામનગર પોતાની રીતે એક પોતાની અલગ પ્રતિભા સમગ્ર ગુજરાત અને સમગ્ર ભારતમાં ક્યાંક કંડારિત કરી ચૂક્યું છે. ત્યારે આપણો બાંધણી ઉદ્યોગ હોય, બ્રાસપાટ હોય, ક્રિકેટ હોય કે પછી હવે અપકમિંગ જે પ્રોજેક્ટ્સ છે, આપણી એન્શિયન્ટ રિવર્સ છે, રંગમતી, નાગમતી, આ ઉપરાંત એને છોટે કાશી તરીકે પણ આપણે જ્યારે ઓળખતા હોય તો આ જે સર્વાંગી આપણા મૂલ્યો છે, આપણી વિવિધતા છે, આપણા સંસ્કાર, આપણું કલ્ચર અને આપણો વારસો અને ગૌરવ, એને જાળવી, એનું જતન કરી આવનારા સમયમાં પણ આપણા જામનગરને બહેતરથી વધારે બહેતર કેવી રીતના બનાવી શકાય એ માટે આપણે સંયુક્ત રીતે સંકલન કરી અને આગળ વધી શકીએ. સાથે સાથે હું મારા માધ્યમથી સમગ્ર જામનગરની જનતાનો પણ ખૂબ હૃદયપૂર્વકનો આભાર માનું છું કે જે રીતના જામનગર અત્યારે તેજ ગતિથી વિકાસના પથ ઉપર અગ્રેસર થઈ ચૂક્યું છે, ત્યારે આપ સર્વેનો પણ ખૂબ એમાં સહકાર અમને મળેલો છે. આવનારા સમયમાં પણ ખૂબ સારા સારા પ્રોજેક્ટ્સ, આપણા જામનગરનું જે એસેન્સ છે, એનું જે વારસો, ઇતિહાસ અને ગૌરવ છે, એને બરકરાર રાખી અને આપણે જામનગરનો વિકાસ કરી શકીએ એ માટે અમે સૌ કટિબદ્ધ છીએ. પુનઃ આપ સૌ નગરજનોને મારા માધ્યમથી 486માં જામનગરના સ્થાપના દિવસની હૃદયપૂર્વકની શુભકામનાઓ પાઠવું છું.